નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને આપ આજે ચાઇના સાથેના આપણા સંબંધો સુધારા તરફ આગળ વધી રહ્યા છે અને બીજી તરફ રશિયા અને ચાઇનાની એક નવી દરી ભારત ઊભી કરવા જઈ રહ્યું છે અને ટેરિફ વોરની સામે એક વળતી વ્યૂહરચનાના ભાગરૂપે આ આખો એક પ્લેટફોર્મ ચાઇનાના શાંઘાઈમાં તૈયાર થયું. આ ચર્ચા ચીન ખરેખર મિત્રને લાયક છે ખરું? જવાહરલાલ નહેરુના સમયમાં હિન્દી ચીની ભાઈ ભાઈનો નારો લાગ્યો હતો, એ જ ચાઇનાએ જવાહરલાલ નહેરુના પીઠમાં, ભારતના પીઠમાં ખંજર ભૂકવાનું એક અધમ કૃત્ય કર્યું હતું. ચાઇનાના પડોશી રાષ્ટ્રો જેટલા પણ છે, ઇવન રશિયાને પણ ચાઇનાની સરહદની જે ભૂખ છે એની સામે વાંધો છે, જાપાનને પણ વાંધો છે. દક્ષિણ એશિયા સ્પેસિફિક મહાસાગરમાં ચાઇનાની ઘૂસણખોરી એ પણ ચિંતાનો વિષય છે. ચાઇનાની જબરજસ્ત ભૂખ છે, જે ભૂમિ ભૂખ છે, સરહદ ભૂખ છે, એ જબરજસ્ત હોવાના કારણે ચાઇના ક્યારેય ભરોસાપાત્ર રહ્યું નથી. આ બાબત ધ્યાનમાં રાખીને ચાઇના ઉપર વિશ્વાસ મૂક્યો છે એ સફળ થશે કે કેમ? ક્યાંક એ આપણી મજબૂરીમાં ખપાવવાનો ચાઇના પ્રયાસ કરશે કે કેમ? ચાઇના કદી કોઈનું થયું નથી, ભારતનું તો કદી નહીં થાય એવું કહેનારા લોકો માટે અત્યારે આ બાબત ચિંતાનો વિષય છે. ચર્ચા આજે પાવર પ્લે કાર્યક્રમમાં રાખી છે. આપણી સાથે જોડાય છે સંજીવભાઈ પંચોલી વડોદરાથી, આ ચર્ચામાં પોતાના પ્રતિક્રિયા આપશે. કોંગ્રેસના ડૉક્ટર નિકુલભાઈ પટેલ, તેઓ પ્રવક્તા, યુવા પ્રવક્તા, તેઓ પણ આપણી સાથે જોડાયા છે. બંને મહાનુભાવો વડોદરાથી જોડાયા છે, એમની સાથે ચર્ચા કરીશું. અને સૌથી પહેલાં હું નિકુલભાઈ પાસે આવીશ કે નિકુલભાઈ, ચાઇનામાં મળેલી કોન્ફરન્સ SCIO અને એના કારણે ટેરિફ સામેના વોરમાં ભારતને કેટલી મદદ મળી શકશે, ચીનનો કેટલો સપોર્ટ મળવાની શક્યતાઓ છે અને ચીન કેટલું ભરોસાપાત્ર ગણી શકાય? નિકુલભાઈ, આપને મારો સવાલના
તમારા સમજી ગયો, સમજી ગયો સર, મારો તમારા સવાલ હું સમજી ગયો.
ઓકે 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 ઓકે
કે ભારત એક દેશ છે જેને હંમેશા આપણે જોઈએ છે કે વિશ્વ વિખ્યાત અને વિશ્વ ગુરુ બનવાની એક દોડની અંદર છે અને એના ભાગરૂપે જ્યારે આપણે એક ભારતને એક ગ્લોબલ વિલેજ તરીકે જો ડેસ્ટિની તરીકે ગણતા હોઈએ અને ખાસ કરીને હવે આપણે જ્યારે 2014 પછીના ભારતીય જનતા પાર્ટીના શાસનના વાત કરીએ, કારણ કે હંમેશા એવું માનવામાં આવી રહ્યું છે કે આ દેશની અંદર 2014 પછી જ વિશ્વના ઘણા દેશો જોડે સંબંધોમાં આપણા અખંડ વ્યક્તિત્વ દ્વારા જે રિલેશન્સ બિલ્ડ કરવામાં એના લીધે જ બધું ચાલી રહ્યું છે. પણ આપણે જોયું કે કઈ રીતના અમેરિકા એ પોતાના ટેરિફને ઇમ્પોઝ કર્યા ભારત ઉપર, અને ભારતના ટેરિફ ઇમ્પોઝ કરવાના લીધે ભારતને ડેફિનેટલી જે અમુક તકલીફો પડવાની છે એ આપણે સૌને ખ્યાલ છે. જે ભારતીય જનતા પાર્ટી શાસિત સરકાર જ્યારે પ્રધાનમંત્રી આપણા મુખ્યમંત્રી હતા ત્યારે ચાઇનાને લાલ જાજમ પાથરી અને ત્યાર પછી આપણે જોયું કે ચાઇનીઝ ટ્રુપ્સ દ્વારા કઈ રીતના ઇન્ટરનેશનલ બોર્ડર્સ ઉપર ઇન્ફિલ્ટ્રેશન કરી અને આપણા સૈનિકો જોડેના એક્ટિવિટી થયા. અને હવે જ્યારે આપણે કહીએ ને કે દોડવાનું હતું અમેરિકા બાજુ, પણ ત્યાંથી કોઈ સાથ ના મળ્યો અને આપણા જે ઇન્ટરનેશનલ રિલેશન્સ છે એના કોઈ ફ્રૂટફુલ રિઝલ્ટ ના મળે, એટલે હવે આપણે એનાથી ઊંધી દિશામાં દોડ મૂકી છે ચાઇના બાજુ. એટલે પ્રધાનમંત્રી દોડ્યા છે તો ખરા, પરંતુ ખબર નહીં એની સફળતા કેટલી મળશે. પણ ઓવરઓલ જોઈએ તો જ્યારે દુશ્મન દુશ્મન દોસ્ત એવી પરિસ્થિતિની અંદર આ પરિસ્થિતિ ઉદ્ભવી હોય એવું અમારું સ્પષ્ટ માનવું છે, કારણ કે અમેરિકા જે રીતના ટેરિફ લાદી રહ્યું છે તો સમગ્ર વિશ્વની અંદર એક ખોફ ફેલાયો છે અને એના ભાગરૂપે હવે એની અંદર કઈ રીતના ટકવું એના રસ્તા શોધવા માટે પ્રધાનમંત્રી નીકળી ગયા છે. પરંતુ ચાઇના કોઈ પણ સંજોગોમાં વિશ્વાસ પાત્ર કોઈ બી પાત્ર દેશ નથી, કારણ કે આપણે એના ભૂતકાળના જે અનુભવો છે અને ખાસ કરીને પ્રધાનમંત્રીના પોતાના અનુભવો છે કે ગુજરાતની અંદર સાબરમતીના તટ ઉપર લાલ જાદમ પાથર્યા પછી બી આપણે ગલવાન ઘાટીમાં શું થયું કે આસામના નોર્થ ઈસ્ટ સાઈડ શું થયું. એટલે ઓવરઓલ જોઈએ તો એક પ્રયત્ન છે પ્રધાનમંત્રી દ્વારા, પરંતુ એ કેટલો સફળ થશે એ આપણને ખબર નથી, કારણ કે પ્રધાનમંત્રી હંમેશા અખતરા કરતા હોય છે અને એક નવો અખતરા રૂપ અમે તો જોઈ રહ્યા છે.
હું આવીશ સંજીવભાઈ પાસે. સંજીવભાઈ, ચીનના પ્રવાસેથી વડાપ્રધાન પરત ફરી રહ્યા છે. કોંગ્રેસે આક્ષેપો કર્યા છે કે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે વાતચીત દરમિયાન વડાપ્રધાન મોદી ડ્રેગન સામે ઝૂકી ગયા હોવાનું દેખાઈ રહ્યું છે. ડ્રેગન સામે હાથી ઝૂકી રહ્યો છે એવું ચિત્ર વિશ્વ સમક્ષ ઊભું થયું છે એવો કોંગ્રેસનો આક્ષેપ છે. ચીન અને પાકિસ્તાનની જુગલબંધીના મુદ્દા ઉપર મોદી કેમ ડરી ગયા છે, કેમ ચૂપ છે, કેમ મૌન રાખ્યું છે, શા માટે અવાજ એનો ઉઠાવ્યો નથી? સવાલ પૂછાઈ રહ્યા છે. આપની પ્રતિક્રિયા જાણવી છે.
પદ્મકાંતભાઈ, આ જે સંમેલન છે એ કોઈ ચાઇના માટેની મિટિંગ નથી. પહેલી વાત, આ ચાઇનામાં મિટિંગ છે એ વાત સાચી, પરંતુ વિશ્વના 20 દેશો એકઠા થયા છે અને એમાં રશિયા પણ એક ખૂબ મોટું માથું કહેવાય આ બધા જ દેશોમાં. અને જે રીતે ટ્રમ્પજીએ ટેરિફ લાદ્યો છે અને એના અત્યારે આપણે આજે પેપરમાં પણ વાંચ્યું કે ભાઈ ત્યાંની કોર્ટે જ આ ટેરિફને ફગાવી દીધો છે. એટલે એ ટ્રમ્પના આજે અમેરિકામાં પણ 55થી 60% લોકો ટ્રમ્પની જે નિર્ણયો છે એની વિરુદ્ધ છે, કારણ કે ટેરિફ વધવાના કારણે ત્યાંના લોકોની આજીવિકા પર અને ત્યાંના લોકોની ખરીદ શક્તિ ઉપર ખૂબ મોટી અસર પડે છે. કારણ કે અમેરિકામાં જે પણ જીવન જરૂરિયાતની નાની નાની વસ્તુઓ છે એ બધી જ ઇમ્પોર્ટ થાય છે અને એ મોટા ભાગે ભારત છે, બાંગ્લાદેશ છે, વિયેટનામ છે, ચાઇના છે, આ બધા એપેરલ્સ અને જે બધી વસ્તુઓ છે ત્યાંથી ઇમ્પોર્ટ થાય છે. ફૂડ પણ કેટલુંક ઇમ્પોર્ટ થાય છે. એટલે જે રીતની પરિસ્થિતિ ટ્રમ્પની અમેરિકામાં છે એ ત્યાં પણ એમની અત્યારે તમે જુઓ કે છેલ્લા એક અઠવાડિયાથી Trump ક્યાંય બહાર પોતે આવ્યા નથી અને એમણે કોઈ આ બાબતે કોઈ નિવેદન પણ આપ્યું નથી. ભારત જે રીતે મારા મિત્ર નિકુલભાઈએ કહ્યું કે 2014 પછી જ બધું થયું છે, તો ચોક્કસ એમાં ગતિ અને શક્તિમાં ફરક થયો છે. નિયતિ, ગતિ અને શક્તિ 2014 પહેલા ભારતના નેતાઓએ જે પણ પ્રધાનમંત્રીઓ થયા એમણે સારું કામ કર્યું છે, પરંતુ નિયતિ, ગતિ અને શક્તિ જે રીતે 2014 પછી, કારણ કે નહીં તો આપણે 13મા 14મા ક્રમથી અત્યારે ચોથા પાંચમા ક્રમની અર્થવ્યવસ્થા ન હોત. આ સૌથી પહેલી વાત. આપણે વિશ્વના 54 કરતા વધુ દેશોમાં આજે એક્સપોર્ટ કરીએ છીએ, એ પછી શસ્ત્ર સરંજામથી લઈ અને ઘણી બધી વસ્તુઓનું એક્સપોર્ટ કરીએ છીએ. પછી આપણે જોવા જઈએ તો જે રીતે ભારતે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થકી આખી દુનિયાને ચકિત કર્યું છે. અત્યારે જે રીતે ટ્રેનનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું છે, રોડનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું છે, અને સૌથી અગત્યની બાબત દુનિયામાં ભારતનું ધ્યાન એટલા માટે કેન્દ્રિત થયું છે ભારત પર કે છેલ્લા ઓપરેશન સિંદૂરમાં આપણી જે ડિફેન્સ સિસ્ટમ છે એ વર્લ્ડમાં ટોપ 3માં આવે છે અને જેના કારણે આખી દુનિયાનું ધ્યાન ભારત પર કેન્દ્રિત થયું છે અને ભારત એક મહત્વનો દેશ બન્યો છે. કારણ કે જે રીતે ટેકનોલોજીથી આપણે આ યુદ્ધ લડ્યા છે અને જે ટેકનોલોજી આપણે ઉપયોગ કરી છે અને એ મેક ઇન ઇન્ડિયાના સહયોગના.
આ ટેકનોલોજી, સંજીવભાઈ, આ ટેકનોલોજી સામે ટ્રમ્પનું એક ફોન બધું પાણી ફેરવી દીધું આ ટેકનોલોજી સામે.
નહીં, એ ટ્રમ્પના ફોન દ્વારા આ થયું જ નથી.
બીજું આપે વાત કરી નહીં, હું આપે ના એ આપે એમ કહો છો.
નહીં, હું તમને રોકીશ પદ્મકાંતભાઈ, ટ્રમ્પના ફોન દ્વારા થયું નથી એ તમે મગજમાંથી કાઢી કાઢજો, કારણ કે માનનીય મોદીજીએ જાહેરમાં કહ્યું છે.
ના, મારે નથી કાઢવાનું. Trump કે છે, પણ મોદી સાહેબ નથી બોલતા. મોદી સાહેબે કહેવું જોઈએ, મિસ્ટર Trump, મિસ્ટર Trump, મોદી સાહેબે બોલવું જોઈએ, મિસ્ટર Trump તમે એક નંબરના જૂઠા છો.
Trump કે છે ને, તમે ટ્રમ્પનું કહ્યું માનશો કે મોદીજીનું કહ્યું માનશો? તમે મોદીજીએ કહ્યું છે કે દુનિયાના,
મોદી સાહેબે કહેવું જોઈએ, મિસ્ટર Trump તમે એક નંબરના જૂઠા છો.
મોદી સાહેબે કહ્યું છે કે દુનિયાના કોઈ પણ નેતા કે કોઈ પણ દેશના દબાવમાં આવીને કામ નથી કર્યું.
આવું બોલવાની હિંમત બતાવવી જોઈએ. મારા દેશના વડાપ્રધાનમાં, મારા દેશના વડાપ્રધાન પાસે નહીં, મારા દેશના સંજીવભાઈ, સંજીવભાઈ, સંજીવભાઈ,
જો તમે ટ્રમ્પને માન આપતા હોય તો તો મને વાંધો નથી. તમે મોદીજીના શબ્દોને પાછળ ફેંકી દો. નહીં, તમે મોદીજીના શબ્દો ના માનતા હોય અને ટ્રમ્પના શબ્દ માનતા હોય તો મને જાણીને વાંધો નથી.
હું મારા દેશને માન મહત્વ આપું છું, મારા દેશને માન આપું છું. હું વ્યક્તિને નહીં, મારા દેશને માન આપું છું. મારા દેશના વડાપ્રધાન પાસેથી અપેક્ષા છે કે Trump તમે જૂઠા છો એ બોલવાની હિંમત બતાવવી જ જોઈએ, જે આજ દિન સુધી બતાવી નથી.
માનનીય મોદીજીએ હિંમત બતાવી છે પદ્મકાંતભાઈ, તમે એને જુદી રીતે ગણો.
કેમ તમે આપે બીજું નથી બોલ્યા, એક વાક્ય નથી બોલ્યા, નથી બોલ્યા, એક પણ વાર નથી બોલ્યા.
માનનીય મોદીજીએ હિંમત બતાવી છે કે કોઈ પણ દુનિયાના વ્યક્તિ થકી આ યુદ્ધ નથી રોકાતું.
ના, મિસ્ટર Trump, મિસ્ટર Trump તમે જૂઠા છો, મિસ્ટર Trump તમે જૂઠા છો એ કહેવાની હિંમત. અને આપે વાત કરી, આપે વાત કરી.
સમય આવશે, સમય આવશે ત્યારે કહેવામાં આવશે.
ના, સમય સમય એ તો પછી સમયની કિંમત નથી.
દરેક વસ્તુનો સમય આવતો હોય છે પદ્મકાંતભાઈ, દરેક વસ્તુનો સમય આવતો હોય છે.
સમય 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 બોલવું જોઈએ.
પરંતુ તમે ટ્રમ્પની વાત પર વિશ્વાસ મૂકો છો એ જાણીને મને પણ ખૂબ આશ્ચર્ય થાય છે.
વરઘોડામાં વાજા વાગે, મરસિયા ન ગવાય, લગ્નમાં એ ન થાય.
તમે માનનીય મોદીજીની વાત પર વિશ્વાસ નથી મૂકતા, તમારા પ્રતિષ્ઠિત વ્યક્તિ.
તમે મોદી સાહેબ પાસે અપેક્ષા છે.
નહીં નહીં, તમે ઝઘડો તો શા માટે?
મારું કેવું છે કે વડાપ્રધાન, દેશના વડાપ્રધાને, દેશના વિદેશ મંત્રીએ, દેશના રાષ્ટ્રપતિએ કહી દેવું છે, મિસ્ટર Trump, મિસ્ટર Trump તમે જૂઠા છો, મિસ્ટર Trump તમે જૂઠા છો.
નહીં, I will leave, I will નહીં, તમે આટલા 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 આક્રોશમાં શા માટે આવો છો? ભાઈ, તમે એન્કર છો, તમે ખૂબ, નહીં નહીં, તમે એન્કર છો, તમે આટલા અકળાઈ શા માટે જાઓ છો?
આ બોલવાની હિંમત બતાવવી જોઈએ. એટલા માટે કે હું ભારતીય છું, એટલા માટે હું ભારતીય છું.
પદ્મકાંતભાઈ, શાંતિથી વાત થઈ શકે ને?
હું પત્રકાર નહીં, હું પહેલા હું ભારતીય છું એટલે કહી દઉં છું.
તમે અકળાઈ શા માટે જાઓ છો?
મારું લોહી ખૂન ગરમ થાય છે, મારું ખૂન ગરમ છે.
નહીં નહીં, પણ તમે અકળાઈ શા માટે જાઓ છો? શાંતિથી વાત થાય ને.
તમે નહીં કરી શકો, હું તો ભારતીય છું, હું ભારતીય છું, હું ભારતીય છું, માટે મારું ખૂન ગરમ થશે નહીં.
નહીં નહીં, તમે ટ્રમ્પની વાત માની લીધી ને મોદીજીની વાત નથી માની. ચલો, તમે ટ્રમ્પની વાત માની લીધી ને મોદીજીની વાત નથી માની.
તમારે Modi જે જુઠ્ઠા છે Trump કહ્યું છે, તો તમે આ બોલ્યા છો?
I disagree with you.
મોદીને પૂછ, મોદી સાહેબ બોલ્યા છે?
તમે એવું કહો છો મોદીજી જુઠ્ઠા છે. નહીં નહીં, તમે એવું કહો છો મોદીજી જુઠ્ઠા છે.
મોદી સાહેબ બોલ્યા નથી. તમે બોલી નથી શકતા કે મોદી સાહેબ Trump જૂઠા છે એવું બોલ્યા છે.
મોદી સાહેબની નહીં, દરેક વાતનું મર્મ સમજવાની જરૂર છે.
ચલો, આપે બીજી વાત, આ બીજું જૂઠું બોલ્યા છો.
નહીં નહીં, તમે આ તમારા જેવા વ્યક્તિ આટલો આક્રોશ વ્યક્ત કરે, મને ખૂબ આશ્ચર્ય થાય છે.
હું આપને જૂઠાઓની પરંપરા બતાવું. આપ જે બીજું જૂઠું બોલ્યા છો, આપ ના ના સંજીવભાઈ, મને આઘાત લાગે છે આપની વાત, આપના જવાબ ઉપરથી, આપના જવાબથી મને આઘાત લાગી રહ્યો છે.
નહીં પદ્મકાંતભાઈ, મને ખૂબ આશ્ચર્ય થાય છે અને સાથે દુઃખ પણ થાય છે.
આપે કીધું કે Trump બારણાની પાછળ છુપાઈ ગયા.
નહીં નહીં, તમને આઘાત ભલે લાગ્યો પણ મને આશ્ચર્ય સાથે દુઃખ થાય છે.
તમે કીધું, તમે એમ કહો છો ને કે Trump છેલ્લા કેટલાક દિવસથી, Trump કેટલાક, તમે જૂઠું બોલી રહ્યા છો.
તમને આઘાત લાગ્યો છે, મને દુઃખ થયું છે. તમે ટ્રમ્પને સાચું માનો છો અને મોદીને સાચા નથી માનતા. I will not agree.
એટલા માટે તમે એમ કહો છો કે Trump છેલ્લા કેટલાક દિવસથી, એક મિનિટ, એક મિનિટ, મને બોલવા તો દો.
હા, ભલે હું જુઠ્ઠું બોલતો હોય, ભલે હું જુઠ્ઠું બોલતો હોય, પણ તમે પણ તમારા ગીરોબાનમાં ઝાંખો. નહીં નહીં, તમે પણ તમારા ગીરોબાનમાં ઝાંખો.
અરે હું તો અમે તમારા કોઈના સર્ટિફિકેટની મને જરૂર નથી, મને કોઈના સર્ટિફિકેટની જરૂર નથી સંજીવભાઈ.
મને પણ તમારા સર્ટિફિકેટની જરૂર નથી પદ્મકાંતભાઈ, મને પણ તમારા સર્ટિફિકેટની જરૂર નથી અને ભારતીય જનતા પાર્ટીને પણ તમારા સર્ટિફિકેટની જરૂર નથી.
તો ના લેતા, મેં આપ્યું નહીં લેવાનું, મેં આપ્યું નહીં લેવાનું. પણ મારી વાત સાંભળો, ભારતીય જનતા પાર્ટીને વચ્ચે ના લાવો.
નહીં, ભારતીય જનતા પાર્ટીને પણ તમારા સર્ટિફિકેટની જરૂર નથી. માનનીય મોદીજીને પણ તમારા સર્ટિફિકેટની જરૂર નથી.
ભારત દેશને તમારા સર્ટિફિકેટની જરૂર નથી.
નહીં નહીં, એન્કર તરીકે તમે આવો આક્રોશની વાત કરો.
ભારત દેશને, હું એક ભારતીય છું, તમે ભારતને બાનમાં ના લો.
નહીં નહીં, આટલી પ્રતિષ્ઠિત, નહીં, તમારી આટલી પ્રતિષ્ઠિત પર્સનાલિટી સામે,
ભારત તમારી જાગીર નથી. ભારત, હું પણ ભારતીય છું, મારું લોહી પણ ગરમ થાય છે. ભારતીય તરીકે મારું લોહી ગરમ થાય ન થાય તો હું ભારતીય ના કહેવાઉં.
આટલી પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે તમે નહીં નહીં નહીં, તમે આટલા પ્રતિષ્ઠિત વ્યક્તિ છો ને આવી રીતે આક્રોશથી વાત કરો છો.
સંજીવભાઈ, સંજીવભાઈ, એક મિનિટ શાંતિ રાખો. સંજીવભાઈ, મારે હું સામાન્ય માણસ છું, ચલો પ્રતિષ્ઠિત જવા દો, હું એક ભારતીય છું, એટલે મને ભારતીય છું એટલું મને દુઃખ થાય છે.
તમારી કોઈ દુખતી નસ પકડાઈ ગઈ લાગે છે આજે. નહીં નહીં, તમારી કોઈ દુખતી નસ પકડાઈ ગઈ લાગે છે.
હા, કારણ કે હું ભારતીય છું, મારામાં સ્વમાન છે, મારામાં રાષ્ટ્રભક્તિ છે, માટે લોહી ગરમ થાય છે.
નહીં તો હું ભારતીય નથી, હું પાકિસ્તાનથી આવ્યો છું.
એ તો તમે જાણો, હું તો મારી વાત કરું છું, હું તો મારી વાત કરું છું, હું મારી વાત કરું છું, હું મારી વાત કરું છું.
તમે ભારતીય છો તો હું પાકિસ્તાનથી આવ્યો છું. તમે કહેવા શું માંગો છો? તો હું તો મોદીની વાત કરું છું સાહેબ, આ દેશના નેતૃત્વની વાત કરું છું.
પણ તમે શું કરો, તમારે શા માટે પિન ચોંટી ગઈ છે?
જ્યારે તમે આક્રોશમાં આવીને વાત કરો છો, તમારી અરે તમારી પિન Trump પર ચોંટી ગઈ છે.
તમે પિન, એક મિનિટ, એટલા માટે લોહી, કોઈ પણ ભારતીયનું લોહી, કોઈ પણ ભારતીયનું લોહી, કોઈ પણ, હવે એક મિનિટ, ના ના, મારા માટે તો મારો દેશ મહાન છે, તમારા માટે મોદી મહાન છે, તમારા માટે મોદી મહાન છે, મારા માટે મારો દેશ મહાન છે.
નહીં વાંધો નહીં, તમારા માટે Trump જિંદાબાદ, મારા માટે મોદી જિંદાબાદ. તમારા માટે Trump જિંદાબાદ, મારા માટે મોદી જિંદાબાદ. ચલાવો છું બેટા.
બીજી વાત, આપે કીધું કે Trump છેલ્લા કેટલાક વર્ષથી તમે ચૂપ થઈ ગયા છે.
અરે ભાઈ, મારા માટે દેશ પ્રથમ છે, પછી મોદી છે.
ના ના, નથી નથી, તમે બોલ, તમે હવે બદલો નહીં, હવે વાક્ય ના બદલો, હવે વાક્ય ના બદલો, હવે વાક્ય ના બદલો, હવે વાક્ય ના બદલો સંજીવભાઈ, હવે વાક્ય ના બદલો, મેકઅપ ના કરો, મેકઅપ ના કરો, મેકઅપ ના કરો.
પરંતુ અત્યારે વાત Trump અને મોદીની થાય છે. નહીં, અત્યારે વાત મોદી અને ટ્રમ્પની થાય છે. નહીં નહીં, અત્યારે વાત વાક્ય નહીં, તમે રિવાઇન્ડ કરીને જુઓ. એને રિવાઇન્ડ કરીને જુઓ ને ભાઈ. ભાઈ પીસીઆર રિવાઇન્ડ કરો, પીસીઆર રિવાઇન્ડ કરો.
હવે સંજીવભાઈ, બીજી વાત, આપે કીધું કે Trump ચૂપ થઈ ગયા છે. ચલો ઓકે, Trump ચૂપ થઈ ગયા નથી. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે 1 સપ્ટેમ્બરે આજે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટ્રુથ સોશિયલ પર પોસ્ટ કરી ભારત પર પ્રહાર કર્યા અને કહ્યું કે અમેરિકા ભારત સાથે ખૂબ ઓછો બિઝનેસ કરે છે, પરંતુ ભારત આપણી પાસે મોટા પ્રમાણમાં બિઝનેસ કરે છે. બીજા શબ્દોમાં કહું તો ભારત અમેરિકામાં મોટા પ્રમાણમાં સામાન વેચે, આપણે તેના માટે સૌથી મોટા ગ્રાહક છે, પણ આપણે ત્યાં ખૂબ ઓછો સામાન વેચીએ છીએ. છેલ્લા ઘણા દાયકાઓથી આ એકતરફી સંબંધો રહ્યા છે અને મોદીએ ટેરિફ ઘટાડવા માટે ફરી વખત મને વિનંતી કરી છે એમ ટ્રમ્પે આજે એના સોશિયલ મીડિયાના સ્ટેન્ડ પર કહ્યું. બીજી વાત, આપણે વાત કરી કે આ શાંઘાઈ છે એ અનેક દેશોનું સંગઠન છે. આ શાંઘાઈ કોર્પોરેશનનું પ્લેટફોર્મ છે. શાંઘાઈ જેમ આપણે વાઇબ્રન્ટ સમિટ થાય છે એમ પોતાનો બિઝનેસ વધારવા માટે ચાઇનાએ યોજેલું આ પ્લેટફોર્મ છે શાંઘાઈ, એના માટે આપણે ગયા છીએ. એક બાજુ તમે લોકોને કહો છો કે ચાઇનીઝ આઇટમનો બહિષ્કાર કરો, તેને સળગાવી દેવડાવી તમે, અને હવે તમે ચાઇનીઝ સાથે સંબંધો સુધારી રહ્યા છો, વેપાર ધંધા કરી રહ્યા છો. કેવી રીતે લોકો મૂરખ કેટલા બનશે સંજીવભાઈ?
પદ્મકાંત, વિશ્વનો કોઈ પણ દેશ કોઈ પણ પ્રોડક્ટને બેન ન કરે. આપીએ છે કે તમે વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરો, ચાઇનાની વસ્તુઓનો બહિષ્કાર.
તમે કહ્યું હતું ના, ચાઇનીઝ આઇટમો બાળી નાખો એમ કહ્યું હતું ભારતીય જનતા પાર્ટીએ. અને સ્વર્ણિમ સંકુલ એકમાં ગાંધીનગરમાં 80% આઇટમો ચાઇનીઝ છે.
હા તો છે ને, અને અમે ચાઇનીઝ નહીં વિદેશી વસ્તુઓની વાત કરીએ છીએ અને એવું કહીએ છીએ કે બને એટલી તમે મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયાની વસ્તુ ખરીદો.
જી, નિકુલભાઈ પાસે આવીશ. જવાહરલાલ નહેરુનો ચાઇના માટેનો સવિશેષ પ્રેમ સૌ કોઈ જાણે છે. ખાસ કરીને વિશિષ્ટ સન્માનથી જવાહરલાલ નહેરુના બહેનને ત્યાં આવકારવામાં આવ્યા હતા, સન્માનિત કરવામાં આવ્યા હતા અને સન્માનિત કરવામાં આવ્યા એના બીજા જ દિવસે ચાઇનાએ ભારત ઉપર આક્રમણ કર્યું હતું. ચાઇના સાથે દોસ્તી બાંધવા માટેના પ્રયત્નો હું તો કહીશ કે હવા ત્યાં કોંગ્રેસના સમયથી થયા હતા, વખતો વખત થયા છે. ઇવન મનમોહનસિંહજીએ પણ ચાઇના સાથેના સંબંધો સુધારવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ એ વિશ્વાસઘાતી છે. એ પછી પણ તમે સંબંધો સુધારવાની કોશિશ કરી. ખબર નથી પડતી આ બેવડું રાજકારણ ક્યાં જઈ રહ્યું છે, દેશને કઈ તરફ લઈ જઈ રહ્યું છે.
સાચી વાત છે તમારી, હોઈ શકે છે, કારણ કે જ્યારે બી કોઈ દેશ મીન્સ શાસન કરતા હોય તો તમે કીધું એ પ્રમાણે પ્રયત્ન થયા હશે, કદાચ મોદીજી બી એવા જ પ્રયત્નના ભાગરૂપે ગયા હશે, પરંતુ જે તે સમયે આપણને ચાઇનાની ખૂબ જ શું કહેવાય કે ગંભીર પ્રકારના પ્રતિક્રિયાને દર વખતે આપણને એ દગો આપી રહ્યા છે એ આપણે સૌ જાણીએ છીએ. તો એનાથી લઈ અને હાલની સરકારે એમના નિર્ણયો સુધારવા જોઈએ. જે ભૂલ કદાચ થઈ ગઈ હોય કોઈ જગ્યાએ, બરાબર છે, તો એને રિપીટ ના કરવી જોઈએ. પરંતુ સમજી લો કે ભારતીય જનતા પાર્ટી દ્વારા શાસિત જે રીતના તમે ખૂબ સરસ રીતે સમજાવ્યું સંજીવભાઈને કે ભાઈ ચાઇનાના બહિષ્કાર કરવા જોઈએ, ચાઇનાના એપ્લિકેશનને આપણે વેબસાઇટ પરથી ડિલીટ કરી દઈએ, એ બધું કર્યું છે.
ભાઈ ભાઈ ભાઈ, હવનમાં ઘી ન હોમાય, હવનમાં ઘી હોમાય, પેટ્રોલ ના નખાય.
એટલે શું કહેવાય કે
હું તમને સવાલ તો ભાજપના વચ્ચે ક્યાં લઈ આવો છો?
ના ના, પણ સંજીવભાઈ ખૂબ જ આક્રોશિત થઈ ગયા.
ના ના, બરાબર ચલાવો.
ખરેખર એમણે તમને સાંભળવું જોઈએ અને તમારા પ્રશ્નના જવાબ આપવા જોઈએ. એની જગ્યાએ તમારી જોડે ડિબેટ કરવા માટે એ બી ખૂબ ગંભીર બાબત હતી.
ના, એ એમનો અધિકાર છે, એમનો અધિકાર છે.
તમે મને કાઉન્ટર ક્વેશ્ચન કર્યું.
નહીં નિકુલભાઈ, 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 સૌથી પહેલા હું નહીં, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સંજીવભાઈ, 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 એક તબક્કે હું થોડો એક મિનિટ, હાઈ સ્પીચમાં હું પણ ઉશ્કેરાટમાં આવી ગયો હતો.
નહીં, હવે તમે એન્કર બની જાઓ નિકુલભાઈ. તમે જે રીતે પ્રતિક્રિયા આપી રહ્યા છો તો તમે એન્કર બની જાઓ. નહીં, હવે એન્કર નિકુલભાઈ છે.
જ્યારે ચાઇના અને ભારતની વાત આવે ત્યારે એક દેશપ્રેમી તરીકે મારું લોહી ગરમ થઈ ગયું. દરેકના દ્રષ્ટિકોણ અલગ અલગ હોય, સંજીવભાઈનો અલગ હોય, તમારો અલગ હોય, મને અલગ હોય, એનાથી આપણે વિરોધી નથી થઈ જતા. સવાલ એટલો જ છે કે આપણે દેશ માટે થઈને પોતાની વાતને રજૂ કરીએ છીએ પોતાના દ્રષ્ટિકોણથી. મે બી હું ખોટો હોઉં, મે બી સંજીવભાઈ પણ ખોટા હોઈ શકે, પણ એક વિચારોનું એક વલણું થવું જોઈએ જેમાંથી એક સારો અર્થ નીકળે. જી નિકુલભાઈ, આગળ બોલો.
ના, તમે આ બધી બાબતમાં એક ખૂબ સરસ વાત કીધી કે આપણે સૌ ભારતીય છે અને આપણે પોતાના લાગણીઓ વ્યક્ત કરીએ છીએ, પરંતુ અમને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા એવું જ વિચારે છે કે પોતે જ એકલા દેશભક્ત છે અને એમના દ્વારા જે નિર્ણયો લેવાય છે એ જ સર્વોચ્ચ અને સાચા હોય છે. ગતિ અને ઈચ્છા શક્તિની વાત કરતા હતા તો મને ચોક્કસ ખ્યાલ છે કે 1947માં આપણી ઇકોનોમી શું હતી અને 2014 સુધીની ઇકોનોમી કયા ક્રમાંક પર પહોંચી, અને એને જો રિલેટિવ પર્સન્ટેજમાં કમ્પેર કરીએ તો ડેફિનેટલી 2014થી 2025 કરતા ખૂબ જ એના XIRR બી વધારે હશે અને એબ્સોલ્યુટ પર્સન્ટેજ બી વધારે હશે. એટલે એવો ખાલી ખાલી ખાંડ ના ખાવી જોઈએ કે અમે આવ્યા પછી દેશને ગતિ મળી છે, અને ટેકનોલોજીના એડવાન્સમેન્ટથી કદાચ કોઈ ક્રિયા ફાસ્ટ થઈ ગઈ છે તો એનો શ્રેય બી કદાચ શું કે ભારતીય જનતા પાર્ટી પોતાની પર લઈ રહી છે, તો એ બી ખૂબ દુઃખની વાત છે. પણ અહીંયા આપણે ડિસ્કસ ચાઇનાની કરી રહ્યા છે. ચાઇના એક વિશ્વાસપાત્ર દેશ ચોક્કસ નથી, અને જ્યારે ઇન્ટરનેશનલ રિલેશન્સની વાત આવે છે તો મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ અને ખાસ કરીને શું કહેવાય કે જયશંકરજીને ખૂબ જ એવા એક રેખાંકિત કરવામાં આવે કે એમના બહુ ખૂબ બહોળી અનુભવ છે, એમને ખૂબ જ સારા અનુભવ છે, પોતે IFS હતા. અને ત્યાર પછી બી આપણે જોયું છે કે કશે ને કશે સદંતર રીતે ઇન્ટરનેશનલ રિલેશન્સમાં આપણા સફળતા એટલા મળ્યા નથી. ને અમેરિકાની વાત કરીએ તો અમેરિકા જોડેના રિલેશન્સ આજે આપણને શું તકલીફ કરી રહ્યા છે આપણે સૌ જાણીએ છીએ. પરંતુ શું કહે, પેલી બાજુ છોડીને હવે બીજી બાજુ દોડવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને આત્મનિર્ભરની બી પેરેલલ વાત કરવામાં આવી રહી છે, તો આ બધાની વચ્ચે સરકારે કોઈ યોગ્ય નિર્ણય લેવો જોઈએ, આવી રીતના આંધળી દોડ ના મૂકવી.
નિકુલભાઈ, આપે વાત કરી કે આંધળી દોડ ના મૂકવી જોઈએ, પણ જવાહરલાલ નહેરુએ રશિયા સાથેના સંબંધોનો પાયો નાખ્યો હતો. બિન જોડાણવાદી દેશ તરીકે તેમણે આ પોલિસી ડેવલપ કરી હતી. એ પોલિસીને નરેન્દ્રભાઈ અત્યારે રિસ્પેક્ટ આપીને આગળ વધી રહ્યા છે. ચાઇના અગત્યનું નથી, સેન્ટર પોઈન્ટમાં રશિયા છે. રશિયા એ ત્યાં આગળ એક મોભી દેશ તરીકે ત્યાં હાજર છે. રશિયાનો આ પ્રયાસ છે, રશિયાના આગ્રહથી ભારત જોડાઈ છે, તો એમાં ખોટું શું છે? એક નવો સંબંધ, કોઈ દરવાજો બંધ કરવો કે દરવાજો ખુલ્લો રાખવો, તો ચાઇના સાથેના સંબંધોમાં દરવાજો બંધ કરવાથી પ્રશ્નો પતી જશે કે દરવાજો ખુલ્લો રાખવો જોઈએ? નિકુલભાઈ, એમાં ખોટું શું છે? આ તો કૂટનીતિ છે.
સૌ પ્રથમ તો ભારતીય જનતા પાર્ટીને સમજાવવું પડશે કે આ કોંગ્રેસના જે રશિયા જોડેના રિલેશન હતા એના લીધે આજે તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી રશિયા જોડે સારા સંબંધો વિકસાવી શક્યા છે. એટલું બી તમે આજે કીધું, મને દિલથી આનંદ થયો.
સાચી વાત, સાચી વાત.
અને ભારતીય જનતા પાર્ટીએ બી સમજવાની જરૂર છે કે ભાઈ શું કહે કે રઘુકુલ રીત સદા ચલી આવી, બરાબર છે.
હા, સમજી.
એટલે કે જે વર્ષોથી આપણા જે એક દેશ એવો છે કે જે બધા જોડે સારા સંબંધો.
તો ટીકા ના કરો. તો નરેન્દ્રભાઈ ચાઇના સાથેના સંબંધો સુધારી રહ્યા છે, ચાઇના ગયા છે, એની ટીકા ના કરો. બે વસ્તુ, હસુને લોટ ફાંકો, બે વસ્તુ ના થાય.
પણ આમાં બે વસ્તુની સામે જ્યાં જે પોલિસી હોય, જે નીતિ હોય, ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે એની સામે જે દોહરો માપદંડ છે એને અમે લોકોને ઉજાગર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. બાકી કોઈ બી દેશના સરકાર ઇન્ટરનેશનલી દરેક જોડા જોડે રિલેશન બિલ્ડ કરવાના પ્રયત્ન કરે એમની પ્રાથમિકતા હોવી જોઈએ, પરંતુ જે લોકોને ડેમોન્સ્ટ્રેટ કરવું છે એના માટેનો પ્રશ્ન છે.
નિકુલભાઈ, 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 આપણો પરિવાર હોય તો પણ, આપણી સોસાયટી હોય તો પણ, કે આપણો દેશ હોય, કોઈ થંબલાઇન હોતી નથી જે આખરી હોય. થંબલાઇન કોઈ આખરી હોતી નથી. જ્યારે જ્યારે જરૂરિયાત પ્રમાણે, સમય પ્રમાણે દેશની જે જરૂરિયાત ઊભી થાય એ પ્રમાણે આપણે સ્ટેન્ડ લેવા પડતા હોય છે અને ક્યારેક બદલવા પણ પડતા હોય છે. તો એમાં એ ફ્લેક્સિબલ કહેવાય, જડતા ન હોવી જોઈએ. એ દ્રષ્ટિએ કદાચ નરેન્દ્રભાઈ ગયા હોય અને એમને સંબંધો સુધારવાની કોશિશ કરે, શું નરેન્દ્રભાઈ શીખવવું પડશે આપણને કે ભાઈ આ ચાઇના દગાખોર છે, આ ચાઇના વિશ્વાસઘાતી છે? નરેન્દ્રભાઈને શીખવાની જરૂર લાગે છે આપ તમને? સંજીવભાઈ પાસે હું આવીશ. સંજીવભાઈ, ચાઇના સાથેના સંબંધો કરતાં રશિયા સાથેના સંબંધો આપણા માટે મહત્ત્વના છે અને એક નવું પ્લેટફોર્મ હવે પછી ભવિષ્યમાં જે ઊભું થઈ રહ્યું છે ત્યારે અમેરિકા સામે ટેરિફ વોરની અંદર આપણને કેટલું ઉપયોગી સાબિત થશે, કેટલું મદદરૂપ થઈ શકે તેમ છે?
પદ્મકાંતભાઈ, રશિયા સાથેના ભારતના સંબંધો એક સાંસ્કૃતિક રીતે પણ સારા છે અને વર્ષોથી સારા છે, પરંતુ ભારતના કોઈ પણ દુનિયાના દેશ સાથે ખરાબ સંબંધો પોસાય એવું નથી. અમેરિકા સાથે પણ ભારતના સંબંધો સારા હોવા જોઈએ અને ભારત ક્યારેય એવા શબ્દો ઉચ્ચારણ નથી કર્યું કે જેથી અમેરિકાને તકલીફ થાય. આ માન્ય મોદીજીએ જે પણ ઉચ્ચારણો કર્યા છે એ સંબંધોની આવનારા દિવસોનું વિઝન જોઈને જ એમણે ઉચ્ચારણો કર્યા છે. કોઈક સામેનો માણસ ગાંડો હોય તો તમે ગાંડાને ગાળ દો તો એને કોઈ મતલબ નથી હોતો. આ એક મહાવરો કહું છું, એને કોઈ જગ્યાએ ફિટ નહીં કરવું. એ માત્ર મોદીજી આ વાત
ના, હું ટ્રમ્પને ગાંડો નહીં કહું, હું Trump ગાંડો માણસ એમ નહીં કહું.
ના, એટલે તમારે પણ તમે એટલું સમજો છો એ ખૂબ સારી બાબત છે. બાકી ઘણા લોકો નથી સમજતા. એટલે જે રીતે સંબંધોના સમીકરણો એવા છે કે કાણાને કાણો ન કહેવું, ગુજરાતીમાં કહેવત છે.
જી
એટલે આજે વિશ્વ સમાજમાં દુનિયાના કોઈ પણ દેશ જોડે, કોઈ પણ નાનકડો દેશ હોય એને અંડર એસ્ટિમેટ ન કરી શકાય.
જી
અને કોઈ પણ દેશ જોડે આજે હું તો કહું છું કે આપણે પડોશમાં પણ કોઈની પણ જોડે સંબંધ ન બગડાવી શકાય. આપણા ઘરની આજુબાજુ પણ એવો નાનો વ્યક્તિ હોય ને તો એને તુચ્છ ન ગણાય અને એને જોડે સંબંધ ન બગડાય, કારણ કે જમાનો બદલાયો છે.
જે રીતના સમીકરણો બદલાયા છે, જે રીતના આખી સિસ્ટમ બદલાઈ છે.
સંજીવભાઈ, નરેન્દ્રભાઈએ મને બરાબર યાદ છે, નરેન્દ્રભાઈએ એક વખત એમ કહ્યું હતું કે તમે બધું બદલી શકો છો, તમારો પડોશી બદલી શકતા નથી. જ્યારે પડોશી બદલી ન શકતા હોય ત્યારે સંબંધો જાળવવા માટેના પ્રયત્નો ચાલુ રાખવા જોઈએ. એનું અર્થઘટન આવું થઈ શકે છે. અને હું માનું છું કે એક નવું પ્લેટફોર્મ, એક નવી તાકાત ઊભી થઈ ગઈ છે ત્યારે, થઈ રહી છે ત્યારે અમેરિકાના પ્રમુખ ટ્રમ્પને માટે આ એક સબક શીખવવા માટેનું ન કહીએ તો પણ એને એક ચેતવણી આપવા માટે પણ જરૂરી છે કે ભાઈ, આડેધડ ટેરિફ વોર કરવાથી દુનિયા એ એક મૂક પ્રેક્ષકની જેમ જોઈ નહીં રહે. અને આ મેસેજ આપવામાં શાંઘાઈની કોન્ફરન્સ વધારે સફળ થઈ છે એવો મેસેજ લોકોમાં ગયો છે અને એ વાત સાચી છે. અને સાથે સાથે ચર્ચામાં ક્યારેક ઉગ્રતા આવી જતી હોય, સંજીવભાઈ, જો ઉગ્રતા આપને લાગી હોય, આપને એ થયું હોય તો દિલગીરી વ્યક્ત કરીએ છીએ. આ ભૂલી જવાનું ચર્ચા, અરે મિચ્છામી દુકડમ.
મિચ્છામી દુક્કડમ, મિચ્છામી દુક્કડમ.
આ સાથે આ ચર્ચાનું અહીં સમાપન કરીએ છીએ. આ હતી પાવર પ્લેનમાં અત્યારની વાત. હવે પછી નવા વિષય સાથે ફરી મળીશું મિત્રો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.